નમસ્કાર. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દાહોદ ખાતે 24,000 કરોડથી વધુ વિકાસના કાર્યોનું લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ ડોકી ખાતે જાહેર સભાને સંબોધન કર્યું હતું. ખાસ કરીને ઓપરેશન સિંદૂર પછી પ્રથમ વખત દાહોદ આવેલા વડાપ્રધાનના કાર્યક્રમમાં પૂર્વ સૈનિકોને ખાસ સન્માન સાથે આમંત્રિત કરવામાં આવ્યા હતા અને માજી સૈનિકો પણ ઉત્સાહભેર અને જુસ્સા સાથે સભામાં પહોંચ્યા હતા. તિરંગો લહેરાવી ભારત માતા કી જયના નારા સાથે નરેન્દ્ર મોદીનું સ્વાગત કર્યું હતું. સાથે જ ઓપરેશન સિંદૂર માટે વડાપ્રધાન માટે ગર્વ સાથે આભાર વ્યક્ત કર્યો હતો. સેનામાંથી નિવૃત્ત થયા પછી પણ જવાનોમાં એક અનોખો જુસ્સો અને ઉત્સાહ જોવા મળી રહ્યો હતો અને કહ્યું હતું કે ભલે અમે નિવૃત્ત થઈ ગયા છે, પરંતુ દેશની રક્ષા માટે આજે પણ અમે લડવા તૈયાર છે. દેશ માટે જ્યારે પણ જરૂર પડે નરેન્દ્ર મોદીના એક અવાજમાં અમે પહોંચી જઈશું. દેશ માટે સેવા આપી અને નિવૃત્તિ પછી પણ દિલમાં દેશદાઝ જોવા મળી રહી હતી. આવા વીર જવાનોને સો સો સલામ.
जय हिंद, जय भारत। आज रोज तारीख 26/5/2025 को नरेंद्र मोदी साहब ऑपरेशन सिंदूर के बाद पाकिस्तान को मिट्टी में मिला के और दाहोद की पावन धरती पे आ रहे हैं। दाहोद के अंदर में तमाम माजी सैनिकों और आम जनता बहुत खुश है और उनका भव्य दिल से स्वागत कर रहे हैं और खूब खूब स्वागत है नरेंद्र मोदी साहब का, जो हमारे यहाँ दाहोद की जनता को संबोधित करने पधार रहे हैं।
जय भारत। हमारे नरेंद्र मोदी साहब दाहोद में जो आ रहे हैं, वो उसके लिए हमको बहुत खुशी है, क्योंकि सिंदूर जीतने के बाद उनके अभी पानी बंद किया है, अभी तो उनकी सांसें बंद कर देंगे। और हमारे सभी जवान जो अभी है और हमारा उनका बहुत बहुत गौरव है हमारे देश के लिए। और हम रिटायर फौजी भी कभी भी जरूरत पड़े तो हम जाने के लिए तैयार है, पर इतनी जरूरत हमारे फौजी आने ही नहीं देंगे। हमारे फौजी और हमारे नरेंद्र मोदी साहब बहुत बहुत ही सक्षम है। जय हिंद, जय भारत।